લે આ હેતરમાં આ કેટલા કા કોટા બોટા થઈ જાય, હવે જેસીબી લાઈન કઢાવા પડી.
થયું.
આ જોજે, આપણા હેતરમાં ઉત્તરાયણ આબા થઈ છે અને કોટા બોટા કેટલા થઈ જાય હેતરમાં.
ખાસા થયા છે ને, બાવળી આવ ગઈ છે.
મારી માની શકમ પોર તો મું પાંચસો થી હજાર નું ટાર્ગેટ રાખ્યું તું. અલકા લૂંટવાનું કેટલાનું રાખવું જ ખબર છે?
હા,
અલકા હજાર થી બે હજાર નું રાખવું પડશે મારે, એવું લાગે છે. અલકા ગામમાં વસ્તી વધારો થઈ ગયો છે.
એટલે પેલો પતંગ જાય.
વખત જતો એટલે હું જાઉં છું પાછા જો ઝાડ પેલો
પેલો ઝાડું બનાવી દે જલ્દી. આ તો હાલ એક જ જાય છે, હાલ તો એક જ જાય છે.
ઝંડો બનાવવાનો જ મારા જો. પેલું લાઈ જલ્દી હેડ, તમે પતંગ ઘણા જ હોય છે ઉપર આકાશમાં.
લે પકડ.
આ ઝંડાને કોક બોધું નહીં કે ચાલશે? આટલું લોબુ છે તે
આજે બોલ નહીં બધું ના ચાલશે.
ચાલશે, લોબુ છે તે. હા, હું જઉં તાન.
આ તો હારું આપડે આટલે થી આમ થોડું.
હા, હું જઉં તાન. આમ હું શું કીધું?
હં
સારું તાન, તું આમ જા, હું આમ જાઉં. ઈ પતંગ આવે તો પકડજે ભાઈ.
હારું, એ હારું પકડો એ તો
જવા દેજે આમ, આ ખરાબ સાઈડ, ખરાબા સાઈડ જવા દેજે. પેલા પતંગ ગામમાં કેટલા દેખાય? ઓહો, કેટલા આવું લે. પેલી પીળી આવે, પીળી આવે, જલ્દી જવું પડશે. જવા દેજે. હવે પેલી પીળી આવે છે આમ એટલે અધરથી આવે છે, મને લાગે હેળો હોય ભોય જ પડે છે, મને લાગે છે એવું જ લાગે. આટલામાં શોખ જ પડશે હોય, હેળો હોય જ પડે છે મને લાગે.
પણ તો વેણવા દેજે શું, પછી સારું વધારશે. રોધવા માટે પેલા બળતું
હા, જાજે પેલી પીળી આવે. હારી પેલો કોક લૂંટાણી આવે છે. મારા પેલા હેરો શું આવશે? પતંગ તો મારો જ છે. એક તો લાફો ઊંધો કરી નાખું છું પતંગ નો તો અડો તો ઓળખા જવું મને.
પતંગ ખરોડો.
હા, પેલો પતંગ ખરાનો, પેલો ખરાનો.
અલે પેલો ખરોડો લે, અલે ખરોડો. અલે એ એ એ મારો મારો છે, મારો છે.
એ એ મારો છે, મારો જ ભાઈ. હું પેલા ભાઈ ગયો તો પતંગ, હું ભાળી ગયો તો.
અલે એ મારો છે.
ઉભો રે, ઉભો રે, અડતો ના ના કે થાપ પડી ત્યાં હોય તો.
આ ગુરુ. અલે હે પતંગ મારો.
પતંગ આને તારો
એ પતંગ લે, પતંગ લે,
લઈ જા, દોરી લઈ લઈ જા દોરી, હેડ. પછી આ આઈ છે પતંગ લેવા.
લે દો એલી પતંગ લે.
હેડ, મારા હજુ બીજા લૂંટવાના. હેડ
આ લાય લાય પતંગ.
હેડ, શું પછી હેડ, શું કહું છું, કીધું ને.
એલે એ ધક્કા કોને મારું?
પછી પતંગ વાળી આવી છે મોટી. કીધું એક વખત ખબર નહીં પડતી, પછી જતો નહીં.
લે એ બાપ મરે છે.
ઝેડું લાય કે તે ચો લઈને છે? એટલે ઝેડું લાય લે, એટલે લાયક લે.
આ પેલો પતંગ જાય.
ગોમમાં શું છે? મને ખબર છે, એ તો બિરાણા વાળા જ કરો તમે. એમના ના
અલે પેલો જાય લો.
એમનાનું નાટક કરે છે. બુન પાન જા દેજે હવે પતંગ.
ભાઈ તો જેવો સાથે ગામમાં ઝઘડા કરીને ના આવે તો સારું છે. શું છે
વારોનો જોતો જાય, હજી એક પતંગ લૂંટ્યો છે. બળતર આણી રહી બોલ. લે એક પતંગ લે, લે આટી પકડ ના પતંગ પકડ રાખજે, ઘેર લઈ જજે આપણા. જવા દેજે બીજો પતંગ લૂંટો ગમું. હા પેલો લાલી જાય લાલી. ફોટું મેલવા દેજે પછી આવું છું. પેલો પતંગ લઈને પછી આવું.
અરે મારે તો લંગડિયું પડી ગયું છે, કોઈના કણ વાળો નહીં. આ પતંગ લૂંટવા વાળા આયા.
પતંગ લેવા જવું છે તો જાય છે. લાલ શું જાય છે?
એ ઉભા રહેજો ભાઈ, વાળો છે કોઈના કણ?
મા પાસે પણ આ નેનો નહીં, પણ પેલા અર્જુનભાઈ પાસે છે મોટો.
એ ચોકણ છે રે હાલ.
એ રે એ હાલ આ પેલો વાળો મેકી ગયા છે.
હા, એ કહી દેજો કે વાળો લઈ ગયા હતા.
એ હારું.
લે અરે તમે વાળો લેતા આવું જો.
એ અર્જુનભાઈ હું નહીં કહું ઝઘડો થયો.
હારું એ હારું ના કહેતા, એ તો હું લેતા આવું છું. આ પડ્યો વાળો તો લઈ જા દેજે. આ લંગડી પડી અમુક અમુક વખ કરીએ તો.
અલે પેલો વાળો પડે તો દેખાતો નહીં. જા દે જ્યાં ડીપી બીપી કોઈ લાવી હોય તો. એ એ વાળો કરે પૂછી લાવેલા તું?
આ પેલો પડ્યો તો એટલે લાવતો રહ્યો. હું કીધું
હું પેલા પડે તો તને ખબર નહીં પડતી મારા પતંગ લૂંટ વાળો વાળો તને તું કરે પૂછી લાયો?
કનો અલે આ તો લંગડી પડી ગઈ.
તું વાળો કરે પૂછી લાયો એટલે
અલે આ ખાલી લંગડી વખ કરવા લાવ્યો.
તને ખબર નહીં પડતી હમણાં એક ધોલા નું ઊંધું થઈ ગયા. વાક કરવો હોય તો બોલાય છે પેલા.
અલે એ તો મેલીન જતું રહ્યું એટલે લાવું જ ને તાણે.
મારે પતંગ લૂંટ વાળો વાળો તો લઈને આવતા રહ્યા છે પૂછ્યા વગર.
એ તો પેલા કીધું તું કે કહી દેજો કે હું લાવ્યો છું.
એનથી માર ઝઘડો જ થયો એને જો બોલું છું હું.
કે મને ખબર કે ઝઘડો થયો છે.
લાય વાળો બોળો લે તું
આ ગુરો મારે લંગડીઓ વખ કરવાનો હજુ.
તે માં બલ્લા કરી લાવ વાળો લાય
ની આપું મેં ની મેં
વાળો લાય એટલે પેલી ડીપી આડી જા તો સોટે રહું બે બે
લે લઈ જા તાર જેવું કોણ થાય.
કદી અડતું ના કે એક થાપો ઊંધું પડે.
આ નહીં આડ્યું એડવાન કરજે પાઉ.
જવાય. એક તો થાપો ઊંધું પડે.
હું લાવું છું એ તો હેડ જે હમણાં ઊભું રહ્યું છું.
જા તારે સરપંચ ને બોલાવે ને તો બોલાઈ લે. સરપંચ હું કોઈ પ્રતિબંધ નાખી દે.
હા, સરપંચ ને બોલાવો એ તો તું ગમે તે કરે, હેડવાન કરજે પાઉ.
હું એડવાન્સ કરજી પાઉં તો કોને થાપ.
કોઈ સોરી કદી.
ઓહો,
ઓય
તું કરણ ને હમણાં આવી તું પૂછી લેજે સરપંચ નું છોકરું એક તો થાપ મારે ને તો પતંગ લેવાય નતું રહ્યું.
હાથ હેડ લે એમ હેડ. આ
જા હજી.
ઓ કોઈ હોદે નહીં લે પાઉ.
આને દાટી નાખે ને તો કોક રોકવા વાળું ને.